બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ ખાતે નેચર ક્યોર થેરાપી સેન્ટરનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદહસ્તે લોકાર્પણ કરાયું. કચ્છની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બિદડા ગામ ખાતે બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ ખાતે નેચર ક્યોર થેરાપી સેન્ટરનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક ચિકિત્સાએ મનુષ્યનો પ્રકૃતિ સાથેનો પુનઃ સંપર્ક સાધવાની પદ્ધતિ છે. પંચતત્વોનું બનેલું મનુષ્ય શરીર પાંચ તત્વોના અસંતુલનથી બગડે છે. નેચર ક્યોર આ પાંચ તત્વથી શરીરને સંતુલિત કરવાની વિધિ છે. ત્યારે સરહદી કચ્છ પ્રદેશના બિદડામાં દાનવીરોના દાનથી ચાલતી હોસ્પિટલમાં પ્રાકૃતિક ચિકિત્સા પ્રદાન કરવા જે કાર્ય આરંભાયું છે તે અભિનંદનને પાત્ર છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આ પ્રસંગે હોસ્પિટલના પાયાના પથ્થર સ્વર્ગસ્થ બચુભાઈ રાંભિયાને યાદ કરતા જણાવ્યું હતું કે સરહદી વિસ્તારના લોકોના કલ્યાણ માટે સ્થાપેલી હોસ્પિટલ આજે વટવૃક્ષ બની દીન દુખિયાઓ માટે કાર્ય કરી રહી છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલની માનવ સેવાની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં હોસ્પિટલના દેશ વિદેશના દાતાઓને અભિનંદન પાઠવતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે નાણાંનો સદુપયોગ મનુષ્યનો આ જન્મ તો સુધરે જ છે, પરંતુ આવનારા જન્મનું પણ ભાથું બાંધી આપે છે. વતન મૂકીને દેશ વિદેશ સ્થાયી થયેલા કચ્છીઓની વતન સેવાની લાગણીને બિરદાવી હતી. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ નેચર ક્યોર થેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન કરી હોસ્પિટલના રિહેબિલિટેશન સેન્ટર, યોગ સેન્ટર સહિતની મુલાકાત લઈ હોસ્પિટલની સેવા કામગીરી અંગે માહિતી મેળવી હતી. તેમણે છેવાડાના મરુપ્રદેશમાં ટ્રસ્ટીઓ તથા દાનવીરો દ્વારા આરોગ્ય સેવા માટે જલાવેલી જ્યોતને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે અમેરિકાના દાતાઓ દ્વારા કરાયેલી દાનની સરવાણીનો ચેક હોસ્પિટલને અર્પણ કર્યો હતો. આજના કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, વીરાયતન વિદ્યાપીઠના શ્રી શીલાપીજી, શ્રી જીનચંદ્રજી મુનિ, ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, હેમંતભાઈ રાંભિયા, હાર્દિકભાઈ મમાણિયા, વિમલભાઈ શાહ, સંજયભાઈ એન્કરવાલા, હરેશભાઈ ઠક્કર, કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, પ્રાંત અધિકારી શ્રી ચેતન મિસણ સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તેમજ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બિદડા સર્વોદય ટ્રસ્ટનું સેવાના માધ્યમનું વર્ષ એટલે કે ગરીબ માણસની સેવા, દરિદ્ર નારાયણની સેવા અને રોગીમાં પણ એક ભગવાન જોઈને જે શ્રેષ્ઠીઓ મદદ કરે છે એ સેવાનો પ્રકલ્પની આજે પચાસમી એટલે કે સુવર્ણ જયંતિ ઉત્સવ બિદડા સર્વોદય ટ્રસ્ટનો વિજયભાઈ છેડા, હેમંતભાઈ છેડાના નેતૃત્વમાં અહીંયા થવા જઈ રહ્યો છે, જેનું ઉદ્ઘાટન આપણા ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આદરણીય શ્રી આચાર્ય દેવવ્રતજીએ કર્યું અને અહીં અનેકવિધ પ્રકારની ગરીબ લોકોને સેવાનો લાભ મળશે. આપ સૌ કોઈ સુવિદિત છો કે કચ્છની અંદર મહામારી બીમારી જેવું કાંઈ હોય, માની લો કે કોઈ ગરીબ માણસના ઘરમાં કોઈ મોટા ઓપરેશનની જરૂરિયાત પડે ત્યારે એ રાહ જોતો હોય કે બિદડામાં કેદી કેમ્પ થશે ત્યારે હું જઈશ. એ સેવા વર્ષો પહેલાં ચાલી આવતી હતી. હવે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ મા કાર્ડ અને આયુષ્માન ભારતનું કાર્ડ આપ્યું છે, તો એ કાર્ડને ગરીબ માણસને એ કેમ્પની રાહ જોવી નથી પડતી હોતી. છતાં કેટલાક સ્પેશિયાલિસ્ટોનો જે વિષય છે તો એ આયુષ્માન ભારત કાર્ડને કારણે કરી અને એ સામાન્યમાં ગરીબ માણસ પોતે પોતાનું ઓપરેશન ક્યાં સારામાં સારી હોસ્પિટલમાં કરાવી શકતું હોય છે. એમ અહીં પણ સુપર સ્પેશિયાલિસ્ટ પણ લોકો આવે છે જે કચ્છના છે અને કચ્છ પ્રત્યે સદાય ઋણ રાખે છે, કચ્છ પ્રત્યે ભાવ રાખે છે. દાતાઓ આજે પણ અહીંયા તમે જોયું કે એક કરોડ એકત્રીસ લાખનું એક દાન અને બે કરોડનું બીજું દાન, એટલે કે લગભગ સવા ત્રણ કરોડથી વધારે, સાડા ત્રણ કરોડ જેવી રકમ અહીં દાનમાં આપવામાં આવી છે. તો આ દાતાઓ, આ દિલેરી આ કચ્છની છે અને આ દિલેરી કચ્છની છે ત્યારે એને એ દિલેરીને આપણે વધાવવી ઘટે, એટલે હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને એમને ફરીથી સાધુવાદ આપું છું કે એ દાતાઓ હજી પણ ધન સમૃદ્ધ થઈ અને ગરીબ લોકોની સેવા કરતા રહે.
જે ખાસ કરીને આજે બિદડા સર્વોદય ટ્રસ્ટના જે પાયા, જેમણે આ શરૂઆત કરી છે સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલની, અને અત્યાર સુધી જે ટ્રસ્ટીઓ જે છે હાલના, એમને આપ શું સંદેશો આપશો જે આટલી સરસ એવી કામગીરી કરી છે?
જે પચાસ વર્ષ પહેલાં અહીં કે એમ પટેલ આરોગ્ય ધામનો પ્રારંભ થયો, તો એ ત્યારબાદ બચુભાઈ, ત્યારબાદ હાલે વિજયભાઈ અને એમની ટીમ, આપણા હેમંતભાઈ એમની ટીમ, આ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, સાધુવાદ પાઠવું છું કે આવું સરસ કાર્ય, ભગવદીય કાર્ય કરતા રહે, લોકોની સેવા કરતા રહે.
જયંતિ જયંતિ નિમિત્તે આજે મોટું કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેની અંદર ગવર્નર સાહેબ પધારેલા હતા. એમણે પ્રકૃતિ અને નેચર કેર ઉપર ખૂબ સરસ રીતે સમજાવ્યું કે જીવનની અંદર કેવું જીવવું જોઈએ અને કઈ રીતે જીવવું જોઈએ. તો ખરેખર એમનો આભાર. સાથે સાથે આજે જીનચંદ્ર મહારાજજી તેમજ પરમ પૂજ્ય શિલાપીજી મહારાજ સાહેબ મેં પધારેલા અને સાથે સાથે આ કેમ્પ નો નો મેઇન ડોનર આપણા બિમલભાઈ અને ભારતીબેન, જેમણે પચીસમો કેમ્પ બી સ્પોન્સર કરેલો, જેમના પિતાજીના હતા ત્યારે, હમણાં એમણે એમણે કર્યો અને એમના બાળકો જે અત્યારે સાથે આવેલા એમણે પંચોતેર કેમ્પ કર્યો. એટલે એ પેઢી પચીસમો, પચાસમો અને પંચોતેરમો કેમ્પનું ના માટે મુખ્ય દાતા તરીકેના થયા. સાથે સાથે એમના નાના નાના બાળકો આવે છે, તો ભવિષ્યમાં સોમો કેમ્પ એ લોકો બી કરે એ માટે એ લોકો એમને બી તૈયારી કર્યા છે.
Please let's let protocol quickly.
તો આવા સરસ થયા છે.
Uh, ladies can come to the bottom, the gents on stage.
આની સાથે સાથે આપણે Saurashtra trust ખૂબ સરસ રીતે સાથ અને સંગાથ આપી રહ્યું છે અને વધારે ને વધારે આપણે કાર્ય માનવતાના કાર્યો સાથે સાથે ચિલ્ડ્રનને હેલ્થ કેમ સુધરે અને બાળકો કેમ આપણા સ્વસ્થ થાય એના માટે પણ સાથ અને સંગાથ આપવાનો છે.
Please, quickly, quickly.
તો હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છું. આજે આવા સુંદર કાર્યની અંદર દરેક અહીં ઇન્ડિયાના, ભારતના આપણા ડોનરો જેવા દામજીભાઈ પરિવાર છે કે નવનીત પરિવાર છે, એ લોકો ખૂબ સરસ સમય આપે છે અને સાથે સાથે એનો જે જે ફોરેનથી આવેલા છે કે જે લોકો સરસ આપે છે. અને લોસ એન્જલસના મારા મિત્રોએ જે સરસ ત્યાં સુંદર કરે કાર્ય કરે છે અને આપણને બે કરોડ જેટલી જેવું ઓફર આપી અને સિટી સ્કેન બસાવવા માટેનું ઓફર કરી છે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ એમાં આગળ વધશે અને આપણે ફરીથી વધારે સાથે સુસજ્જ હોસ્પિટલ બનાવીએ, સુસજ્જ સેન્ટર બનાવીએ કે જેથી લોકોને વધારે સેવા આપી શકીએ. તો મનુભાઈ અને એકતાબેનનો હું ખૂબ આભાર માનું છું. તેમજ આ ટ્રસ્ટમાં બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા એક કરોડ એકત્રીસ લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું, તો એના સાથે દાન આપનાર આપણા બધા જ ભાઈ બહેનો અમેરિકાની અંદર વસે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
રાષ્ટ્રીય સેવા સંઘના માધવભાઈ દ્વારા તાલીમની સાથે આપણો ખૂબ
એનો
પચાસ વર્ષથી જે માનવ સેવા માટે ઘણી જે સેવા આપી રહ્યા છે એના માટે ખૂબ ખૂબ એમને અભિનંદન. અને આપણા જે બિદડા ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, જે જે અમેરિકાથી પોતાનો સમય કાઢીને લગભગ બારો માસ હવે અહીં રહે છે અને પૂરી પૂરી સેવા આપે છે અને લગભગ વર્ષના લગભગ સો કેમ્પ યોજાય છે, અલગ અલગ દર્દીઓને ઘણી રાહત મળે છે એમાં, અને લગભગ વર્ષના બે લાખ વ્યક્તિઓને એ સેવા મળી રહી છે. અને એમાં ત્રીસ ત્રીસ મેડિકલ કેમ્પ પણ કરે છે અને પચાસ મેડિકલ કેમ્પ અને ત્રીસ થર્ટી સ્પેશિયાલિટી કેમ્પ થાય છે.
મેડિકલ સ્પેશિયાલિટી.
એને એના માટે એના માટે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ તરફથી કાંઈ પણ હોય તો અમે એમની સાથે છીએ અને ક્યાં પણ એમનો સહયોગ જોઈએ તો અમે હંમેશા સાથે રહીશું.
અને આજે દામજીભાઈ એન્કરવાળાને એમની યાદમાં આજે બિદડા સર્વોદય ટ્રસ્ટે એમને એક દામજી એમ નગર બનાવ્યું છે, એમનું નામ દામજીભાઈ એન્કરવાળા નગર નામ અપાયું છે.
નગર બનાવી નગર બનાવી.
એ માટે ખૂબ ખૂબ એમને આભાર માનીએ છીએ એન્કરવાળા પરિવાર તરફથી.
નમસ્કાર. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી તથા પચાસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પ આજે એટલે તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના શુભ દિને આજ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. શરૂઆત પહેલાં પચાસમાં મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છું, જેના મુખ્ય દાતા માતુશ્રી દમયંતીબેન અને શ્રી સૌભાગ્યચંદ ફૂલચંદ શાહની પુણ્ય સ્મૃતિમાં હસ્તે ભારતીબેન અને બિમલબાઈ શાહ પરિવાર થીકા કન્યા એમના પચીસમી અને પચાસમાં બંને કેમ્પોમાં જેમણે મુખ્ય દાતા બની અને આ માનવતાની જ્યોતમાં જેણે આહુતિ આપી છે એમને પણ લાખ લાખ ધન્યવાદ. આજે પચાસ પચાસ વર્ષથી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં બીમારોની જ્યાં સેવા થાય છે, લગભગ પંચાવન લાખથી વધુ લોકોએ આ મેડિકલ સેવા લીધી છે. આ એક ગામડાની અંદર એક ગૌરવની વાત છે. ત્યારબાદ આજે મહામહિમ આપણા ગુજરાત રાજ્યના સન્માનીય શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આજે આ ભૂમિ ઉપર પધારી અને આ સંપૂર્ણ પાંત્રીસ એકરમાં આ સંકુલ છે. આ સંકુલમાં નેચરોપેથી છે, જયા રિહેબ સેન્ટર છે, મેડિકલ સેન્ટર છે, તારામતી રિહેબ સેન્ટર છે. આ દરેકની વિઝિટ લઈ અને ખૂબ આનંદિત થયા હતા. અને આજે આ કાર્યક્રમના મુખ્ય દાતા અમેરિકાથી ડૉક્ટર્સ, અમેરિકાથી ઘણા બધા મહેમાનો, દાતાઓ, જૈનાના પૂર્વ પ્રમુખ સૌ પધાર્યા હતા. એટલું જ નહીં, દાતા તરી પરિવારના પચાસ જેટલા પરિવાર, એમના કુટુંબીજનો, સ્નેહી મિત્રો તેઓ પણ પધાર્યા હતા. અને બહુ સરસ રીતે આજના આ ઉદ્ઘાટન પ્રસંગ પચાસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું કાર્ય હમણાં પૂરું થયું છે. આપ સૌ, આપ કેમેરામેન, ફોટોગ્રાફર આપ સૌ પધાર્યા છો, પેપરવાળા, આપ મીડિયાનું પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ભારતનું ચોથું સ્તંભ આપ છો. આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી વાત, આજે કચ્છ યુવક સંઘ દ્વારા એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન ચાર વાગે આપણા ગુજરાતના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના કરકમળ દ્વારા થશે, તો એમાં પણ સૌને પધારવા નિમંત્રણ છે.
એથી આગળ વાત કરીએ તો મારી બાજુમાં બાબુભાઈ ભવાનજી, જેઓ મુંબઈના ઉપમહાપૌર હતા, એવા એટલે કે બે કરોડ પબ્લિકના બીજા વ્યક્તિ તરીકે જેમનું સ્થાન હતું, એ વાંકી ગામના છે, વાંકી મહાજનના પ્રમુખ અને સંઘના અગ્રણીય છે. એમને ત્યાં પણ સાત ત્રણ બે હજાર ચોવીસમાં ભાગવત દીક્ષા અંગીકારબેન કરશે. તો સૌને વિનંતી, આ સાત ત્રણના વાંકી મુકામે આપ આમાં લાભ લેવા વિનંતી. ફરી એકવાર આ બિદડા ટ્રસ્ટનો અમે લાખ લાખ આભાર માનીએ છીએ કે અનેક અનેક લોકોની આ માનવતાની જે જ્યોત અહીંયા જાગી છે એમાં કંઈક કેટલા લાભ લઈ રહ્યા છે, તો એમને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે આ બિદડા સર્વોદય ટ્રસ્ટ એક જબરજસ્ત મેડિકલ ક્ષેત્રે કામ કરી રહ્યું છે. એની સાથે કચ્છ મિત્ર રહી અને એ પણ સાથે એમની સાથે શક્તિમાં વધારો કરે છે. એ કચ્છ મિત્ર એટલે કે સૌરાષ્ટ્ર ટ્રસ્ટનો પણ આભાર. ફરી એકવાર આપ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય બિદડા સર્વોદય ટ્રસ્ટ.
મારું નામ હેમંત કુમાર રાંભિયા, હું અહીંયાનો મેનેજિંગ ટ્રસ્ટી અને ડાયરેક્ટર છું. અને આજે જે પચાસ વર્ષ પૂરા થયા, ગોલ્ડન જ્યુબિલી, પચાસમો કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસો બોતેરમાં ટ્રસ્ટની સ્થાપના થઈ હતી અને ઓગણીસો ચુમ્મોતેરથી આ ચાલુ છે અવિરત. સો આજના કાર્યક્રમમાં ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પધાર્યા હતા. એમને ખાસ અમારા આમંત્રણને માન આપીને અહીંયા આવ્યા હતા. તો એમને પ્રાકૃતિક ચિકિત્સામાં અનેરો રસ છે. પ્લસ આપણે અહીંયા તો ચાર વર્ટિકલ છે, એલોપેથી હોસ્પિટલ છે, જયા રિહેબ છે, આ બાજુ પ્રાકૃતિક કેન્દ્ર છે ચિકિત્સાલય, અને આ યોગા વેલનેસ પણ છે. એટલે એટલે બધી સુવિધાઓ આ કેમ્પસમાં અવેલેબલ છે. તો રાજ્યપાલ શ્રી બહુ ઇમ્પ્રેસ થયા છે અને એમને આનંદ થયો કે આ કોઈને કલ્પના નથી કે આટલું અંદર આટલું મોટું કેમ્પસ હોય અને બધી સુવિધા ઉપલબ્ધ હોય. એટલે અમે અમને બહુ ઉત્સાહ, પ્રેરણા મળી, ઉત્સાહિત થયા છીએ અને આ કેન્દ્રને વધારે ને વધારે આગળ લઈ જશું.
જે ખાસ કરીને હેમંતભાઈ, જે આજે બિદડા સર્વોદય હોસ્પિટલના જે આજે પચાસમી વર્ષગાંઠ એટલે કે ગોલ્ડન જુબલી જે આજે થયું છે આપણે, તો આજે જે પાયાના જે પથ્થર કહેવાય, જે બિદડા સર્વોદય એમણે જેણે શરૂઆત કરી અને અત્યાર સુધીના જે હાલના જે ટ્રસ્ટીઓ ગણ છે એમની સારી એવી કામગીરી છે, એના વિશે આપ શું કહેશો?
હમ હમ આ ટ્રસ્ટની સ્થાપના બોતેરમાં થઈ. મારા નાના શ્રી કે એમ પટેલ, એમણે પોતાના સાથીઓ સાથે કરેલી. એમને ત્યારે નેત્ર અને દંત વગેરે પ્રોબ્લેમ્સ જે વધારે હતા, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હતા નહીં અવેલેબલ, એટલે એમને કેમ્પ્સ દ્વારા શરૂઆત કરેલી. પછી મારા ફાધર જોઈન થયા ઓગણીસો અઠ્ઠોતેરમાં અને એમણે હોસ્પિટલ બનાવવાનું પ્લાન કર્યું. તો આ એક ઓગણીસો એંસીમાં પાયાવિધિ થઈ આ હોસ્પિટલની. એમાં એલોપેથી હોસ્પિટલમાં દંત વિભાગ, નેત્ર વિભાગ, ગાયનેક વિભાગ અને જનરલ મેડિસિન વિભાગ શરૂ કરવામાં આવ્યા ઓગણીસો ચોર્યાસીમાં.
અને એ પાયાના પથ્થર તો એ બધા છે જ. એની સાથે પહેલાં કેમ્પ શરૂઆત થઈ ત્યારે લીલાધર ગడ్ડા, જે હમણાં ભોજાઈ સાથે જોડાયેલા છે, એમણે બહુ સારો ફાયદો આપ્યો અને પછી બચુભાઈએ ચાલીસ વર્ષ અવિરત સેવા કરી. જીવનની પ્રાઇમ કહે ને, આપણા બિઝનેસ કરવાની જે ઉંમર હોય, ફોર્ટી વર્ષમાં બિઝનેસ છોડીને અહીંયા બધી વિકાસ કર્યો. અને હું બે હજાર બારથી જોઈન થયો છું આ ટ્રસ્ટમાં એઝ એ ટ્રસ્ટી, અને આ પ્રાકૃતિક ચિકિત્સા કેન્દ્ર બનાવ્યું ત્યારે ડાયરેક્ટર હતો, પછી ટ્રસ્ટી બન્યો. આ આખું સંકુલ અહીંયા જે તારામતી યોગા વેલનેસ અને નું છે, એમાં મેં ડિઝાઇનિંગ પ્લાનિંગ કરીને બનાવ્યું છે, તો બહુ લોકોને પસંદ આવે છે. બહારથી ઘણા લોકો આવે છે અને આ ટ્રસ્ટમાં બહુ વિકાસ થયો છે, તો અમને ખૂબ આનંદ છે.